ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ જન્માષ્ટમીના પાવન પર્વની ધોરાજીમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત જન્માષ્ટમીની શોભાયાત્રા પણ ભક્તોમાં ઉલ્લાસ ભર્યો છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો VR live અને હું છું આપની સાથે જ્યોતિકા. વર્ષ 1981થી ચાલતી આ પરંપરા અનુસાર વિશ્વભરમાં ભવ્ય રેલી કાઢવામાં આવી હતી, ત્યારે શોભાયાત્રા પણ નીકાળવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રામાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લાના મુખિયા એટલે કે લલિત વસોયા પણ સામેલ રહ્યા હતા અને તેમને તેમનો ઉત્સાહ આમાં ઉમેર્યો હતો. શ્રી કૃષ્ણની છબી પર ફૂલહારથી તેમના આશીર્વાદ લીધા હતા અને લલિત વસોયાને કૃષ્ણની છબીની ખેસ પહેરાવી અને આવકારવામાં આવ્યા હતા. ઢોલ નગારા સાથે નીકળેલી આ ભવ્ય શોભાયાત્રામાં લલિત વસોયા સાથે મોટી સંખ્યામાં ભક્તો પણ હાજર રહ્યા હતા, જેમણે શોભાયાત્રા દરમિયાન ધોરાજીના રસ્તા પર "જય રણછોડ માખણ ચોર" નામના નારા લગાડી અને ધોરાજીની રેલી ગુંજી ઉઠી હતી. ત્યારે આ નિમિત્તે ધોરાજીમાં લોકમેળાની પણ ઉજવણી કરવામાં આવી છે અને તેની તૈયારીઓ પણ ચાલી રહી છે, જેમાં દહીહાંડી, રાસ ગરબા અને ભજન સંધ્યા જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમે તમારી જન્માષ્ટમીની ઉજવણી કેવી રીતે કરી તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો, તેમજ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.